નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર અને જિલ્લા રેશન શોપ ડિલરો દ્વારા પડતર માગણી અને પ્રશ્નો અંગે rally કાઢી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
પુરવઠા નિગમની દાદાગીરી, પુરવઠા નિગમ, અનાજનો જથ્થો, ગોડાઉન ઉપરથી અનાજની ચોરી, રેશન શોપ એકતા.
bhavnagar શહેર અને જિલ્લાના રેશન શોપ ડિલરો મોતીબાગ ટાઉન હોલ ખાતે એકઠા થયા હતા અને rally કાઢી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. રેશન શોપ એસોસિએશનના હોદ્દેદારો અને આગેવાનો દ્વારા કલેક્ટર મનીષકુમાર બંસલને આવેદનપત્ર આપી ગોડાઉન મેનેજરની મનમાની સહિતના પ્રશ્નો અને માગણી અંગે રજૂઆત કરવામાં આવી હતી.
આ ઉપરાંત સાહેબ, મોટામાં મોટો જો પ્રશ્ન હોય તો પીએસડી અને પુરવઠાનો પ્રશ્ન એવો છે સાહેબ કે એપ્રિલ મહિનાની અંદર રાજ્ય સરકાર નિગમ તરફથી અમને જાણવા મળ્યું છે કે મેં અંકિત જથ્થો છે એપ્રિલ 25ના માસમાં 3000 મેટ્રિક ટન ઘઉં અને 3800 મેટ્રિક ટન સાહેબ ચોખા લેવાના હતા, ઉપાડવાના. પુરવઠા નિગમના મામલત.
rally અને આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં શહેર અને જિલ્લાના રેશન શોપ ડિલરો મોટી સંખ્યામાં જોડાયા હતા.